કૃષ્ણ કનૈયા લાલ કી જય. ચુંદડી ઓઢી છે મારા શ્યામની રે, માન્યો એને ભરથાર જો, ચૂડલો પહેર્યો છે એના નામનો રે, એના ચરણે સંસાર જો, ચુંદડી ઓઢી છે મેં તો શ્યામની રે. મેં તો માન્યો એને ભરથાર જો, ચુંદડી ઓઢી છે મારા શ્યામની રે. મેં તો માન્યો ભરથાર જો, સાસરિયું ગોકુળ ગામ છે રે, તે તો ગોપી ગોવાળ જો, વાલું લાગે છે વૈકુંઠ ધામ રે. મને આનંદ અપાર જો, ચુંદડી ઓઢી છે મેં તો શ્યામની રે. માન્યો એને ભરથાર જો, સસરાજી મારા નંદરાય છે, જાણે દેરાસરના દેવ જો, સાસુ જસોદા માવડી રે, મીઠી મમતાની શેર જો, ચુંદડી ઓઢી છે મારા શ્યામની રે. માન્યો એને ભરથાર જો, સાજ સાજન મારો શામળો રે, મારા હૈયાનો હાર જો, ભક્તોનો નાથ દિલે વસ્યો રે, મારા જીવનનો આધાર જો, ચુંદડી ઓઢી છે મારા શ્યામની રે. મેં તો માન્યો ભરથાર જો, સુભદ્રા મારા નણદી રે, મેં તો માન્યા બેન જેવા રે, ચુંદડી ઓઢી છે મારા શ્યામની રે. માન્યો એને ભરથાર જો, ચૂડલો પહેર્યો છે એના નામનો રે, એના ચરણે સંસાર જો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.